હેલો દોસ્તો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે સવારમાં ખાવા બનાવ્યું હતું, એ અમારે ખાવાનું પૂરું થઈ ગયું હે. ને આ જયપાલ ને મહીપાલ બે સ્કૂલ હા હમણાં ત્રણ વાગે આયા હી, તો એ રોવી હી કે ખાવાનું આલો એમ કરીને. તો ચમ કે ઓમ દિવસના ત્રણ વાગ્યા હી એટલી આપણે ખાવા બને તો એ હોજના પરનું સાત આઠ વાગે ખાવા બનાવીએ. તો હમણાં અમે સાર લાયો બેહોને, પછી ઘરનું પૂરું કોમ કર્યું આખા દનમાં, એટલી ફેરની ફરીનું ખાવા અમે નવું કોઈ બનાવ્યું હતી. પર મહીપાલ લાવ્યો હે મેગી. તો મહીપાલ એમ કે કે મમ્મી મને મેગી બનાવી આલો. તો આપણે ચમકે મેગીમાં વગા વધારે મહેનતથી આવતી, ચમ ચમ કે આમ પોસ મિનિટ પોણી ગરમ કરવાનું, પછી એ મસાલો મોહ્યો નહેરે ને આ આ લાયો અહીં અમે મેગી. તો અમે હું અણની બનાવી આલું હું મેગી, ચમ કે આ આપણે રોટલો કરીએ ને એટલી વારે નહીં થાય કે સબ્જી બનાવીએ એટલી વારે નહીં થાય.
ખાલી
ત્રણ પેકેટ મેગી વણી હે. હું તો હમણાં ગરમીમાં સારવાટીને આવી એટલે પૂરા શરીર પર મને ગરમી ગરમીથી જ જઈએ. ને આ જયપાલ મારા ખોળામાં બેહી રહ્યો હોય. જયપાલ હું ખાવા રહી આવ્યો હતું?
મેં ખા મેં
મેગી. મેગી ખાવાથી રહી આવ્યો, મતલબ ખાવા ખાવા રહી આવ્યો, પર ખાવા બનાવ્યું તું હવારનું ખતમ થઈ ગયું. તે અમે લાયા હી અને પપ્પો મેગી લેવા જતા મહીપાલને બે, તો આ લીની આયા હી મેગી બે પડીકો આઈ રહ્યો ને આ મહીપાલ રિહાઈ ની હુજ્જો હોય, ચમ કે આજે ખાવાને બદલે અમારા ઘરમાં ગબડો શો હોય એના કારણ થકી, એટલે આ મહીપાલ હુજ્જો હોય રિહાઈ ની. ને આ જયપાલ તો બેહી રહ્યો હોય. જયપાલ તમારે રોવે નહીં, ચમ કે ભૂસ્યો હોય તો એ નહીં રોવે, કે ગમે તે થાય ને ઘરમાં તો એ જયપાલ પ્રોબ્લેમ સહન કરે હે, બરાબર. મહીપાલ હે ને એ કતીક રોવે. આ જો રિયલીમાં મહીપાલ રોવે હે, આ જયપાલ ઉઠાડે હે નહીં. ઉઠાડ બેટા, આપણે મેગી બનાવીએ, ઉઠાડે લે બેટા, આઈ મેગી આઈ ઉપર ચાલ.
દોસ્તો, મારા દોસ્તો હની તમે કહેતા ને કહેતા તાર ભાઈઓ હતા બચીઓ હમ કહેતા નાઈલું મારો ભાઈ
આઈ રહ્યો એનો ભાઈ, તો આ એનો ભાઈ હુઈ ગયો હોય તે રોતો ખાવાને બદલે.
મહીપાલ.
તો હેડો અમે આપણે બનાવીએ મેગી.
મેગી.
બોલી જવા જો આપણે મેગી બનાવી, ટોમેટો નાખી, ડુંગળી નાખી, હર કોઈ નાખી, પર ચમ કે આપણે ગામડાના સીઓની તો ની ડુંગળી પસંદ આવે કે ની ટોમેટો પસંદ આવે, એટલે રિયલી અમે જે મેગીમાં મસાલો આવે ને એના મસાલા થકી મેગી પકવીએ ને એના મસાલા થકી બનાવું હું. પર આ સિટીમાં હર કોઈ અલગ અલગ પ્રકારની મેગી બનાવી, પર આપણી રીતે આપણે ગામડામાં દેશી મેગી બનાવીએ છીએ. તો આ જુઓ, હું ચીએ સાળા બનાવું. આ એક કળશો પાણી લીધો હે ને એમાં આ ત્રણ પેકેટ મેગી હે.
દોસ્તો, એમાં જે મસાલો આવે ને એ મરચું જેવો છે આવે, પણ મીઠો આવે થોડો.
અમે મોજે અને જુઓ, આ તો મેગીનું પેકેટ, બરાબર.
આ દેખો દોસ્તો, મસાલો આવે ને.
જો મસાલો મસાલો
આ નહેરે એક પડીકું મસાલો. તો આપણે બે પેકેટ તોડ્યો ને, તો બે પેકેટમાં બે પડીકો મસાલો નહેર્યો. ને આ મેગીનો ગટ્ટો હે ને, કોઈ હમણાં કોઈ તૂટેલું નહીં મળે હાલમાં, તમે કોઈ કશું નહીં મળે.
બસ.
જુઓ, આ પૂરું હે કે અને આપણે તોડવું હોડવું થી આ જયપાલ હાથમાં ફેરે છે, તો હું આ એક ફેર તોડું.
આમાં એક મસાલો ન કરે એટલે અડધો નાખવાનો,
તો આ ઓમાં જુઓ, ત્રણ પડીકો મસાલા નહેરા, તો આપણે ત્રણ પડીકો મસાલો થી નાખવું, જેમ કે આપણે સીઓ ખાઈ એટલે આપણે વધારે મસાલો થી નાખવું, એટલે આપણે એક પડીકું મસાલો રવા દઈએ હમણાં એક્સ્ટ્રા, જેમ કે વધારે પડે તો ના નહીં નાખીએ, નહીં કમ પડે તો પછી આ લઈ લે.
થોડોક જ
હું મસાલો નાખીએ પહેલાં.
મસાલો. પછી મોઈને અંદરનું કેવું થાય એ સબ તમને બતાવીએ. જેવા અંદરનું કેવું, મેં તો કીધું કે મરચા જેવું થઈ જાય છે અને ફેરવી નાખવાનું થોડું.
આ મસાલો નાખી દીધો. મસાલો કમ્પ્લીટ મિક્સ થઈ જાય, ઉબળી જાય એટલી પછી એમ મસાલાનું પાણી કમ્પ્લીટ ગરમ થઈ જાય એટલે પછી હું નાખું મેગી. નાખી મેગી. જો આપણે આ તોડીએ ને તાણી આવી આવે, કોઈ આપણને ખબર નહીં પડે આ કેવી રીતે ખાતા હોય એમ થાય. પર અમે કટકા કરી દીધા. મેગી કમ્પ્લીટ પાકી થી તૈયાર થઈ જાય એટલે આ મસાલાનું પાણી અને એ પૂરું મેગીમાં ખતમ થઈ જાય. આપણે જેટલું પાણી પાડીએ ને એ પાણી પૂરું અને મેગીમાં હે ને પસી જાય કમ્પ્લીટ, એટલે પછી ઉતારી લેવા. તો આપણે જો આ સરળ ફટાફટ પાંચ મિનિટમાં નાસ્તો કરવો હોય ને, પાંચ મિનિટમાં ભૂખ મટાડવી હોય ને, સીઓની સંતુષ્ટિ આવવી હોય ને, રોતો હોય ને ચૂપ રાખવો હોય તો એનો ઉપાય જો. એટલે આજે મેં હે ને આજે જયપાલ ને મહીપાલ બે નારાજ થયા હતા. ખાવાને બદલે અવરમ ટીફણ બનાવેલું હતું સ્કૂલમાં, પણ ટીફણમાં કંકોડોનું શાક આવેલું હતું ને, તો એ પરિણામ કમ્પ્લીટ નહોતું થઈ રહ્યું. એના કારણ થકી આજે જયપાલ ઘેર આવીને નારાજ થયો હતો. તો બસ અમે મેગી લઈ આવ્યા. ફટાફટ મેગી બનાવું હું અમે આ ને બનાવીને હાલું. એની આ દસ રૂપિયાનો પાંચ રૂપિયાનો પડીકો ખાઈ તો બીમાર થઈ જઈને દવાખાનામાં હમણાં જુઓ, દવાખાનામાં નેનો ને મોટો ને સીઓ ને ગમે જેવો દવાખાનામાં જેટલી ભીડ થઈ રહી છે, તો આપણે પાંચ રૂપિયાનું પડીકુંથી ખવાડવું એણાને. અમે પડીકોથી ખવાડતા અણાને અણાને ગમે તે રોવી કે ગમે તે કરી તો અમે દુકાને જઈએ તો પાંચ રૂપિયા દસ રૂપિયા આલીને મેગી લાવીએ, પછી ગમે તે બટ ગમે તે ચોખા હે ગમે તે ગમે તે લાવીએ, તો એ નાસ્તો બનાવી એટલે પૌવા લાવીએ એમ કરીને, પણ પડીકું નહીં ખવડવાનું શિયાળ.
આ મેગી બની ગઈ, કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. આ જો મેગી બનાવી દીધી, કમ્પ્લીટ પાકી થઈ ગઈ, પછી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. ને આ જયપાલ મહીપાલની આલી ને આ જયપાલની આલી, આ ખાવા બેહાડી દીધા અહીં. એટલે સિયોની આપણે હેની ગમે એટલું ભૂસોથી જઈને સ્કૂલમાં જઈને આવી, આખું દન બેહી રહીને આવી, હવરમ ટીફણ આવી લે તો ટીફણ ખાઈને સિયાની ભૂખની ભૂખ લાગે પાછી આપણને ત્રણ વાગે એટલી. તો આપણે ફટાફટ રોટલા બનાવવાની વાર લાગે, સુમહાનું દન હોય એટલે આપણે થોડીક મેગી લાવી મેલવાની, પૌવા લાવી મેલવાના, એવું લાવી મેલવાનું, એટલે ટેમે સિયોન નાસ્તો મળી જાય. તો એટલી વાર નાસ્તો કરીને પછી પાછું ભણવા બેસી જાય. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું નહીં ભૂલતા. Bye bye.